જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે પાંચમી અનુસૂચિ વિશે માહિતી પ્રાપ્ત કરીશું. આમ તો આપણે પાંચમી અનુસૂચિ ઉપર ઘણી વખત ચર્ચા કરી છે, પરંતુ આજે આપણે પાંચમી અનુસૂચિ ઉપર પેરેગ્રાફ ટુ પેરેગ્રાફ સંપૂર્ણ પાંચમી અનુસૂચિ વિશે માહિતી પ્રાપ્ત કરીશું. તો આપણી સામે આ 5th schedule એટલે કે પાંચમી અનુસૂચિની પીડીએફ ફાઇલ છે. આર્ટિકલ 244(1), એટલે કે આર્ટિકલ 244(1) જે છે એની અંદર પાંચમી અનુસૂચિની જોગવાઈઓ છે, જ્યારે આર્ટિકલ 244(2) જે છે એની અંદર છઠ્ઠી અનુસૂચિની જોગવાઈઓ છે. એમાં હેડિંગ આપણે જોઈ શકીએ કે Provision as to the administration and control of schedule areas and schedule tribe, એટલે કે અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત જાતિઓ જે છે એમને વહીવટ અને નિયંત્રણ અંગેની જોગવાઈઓ. પાર્ટ એ જનરલ, જનરલ એટલે કે જનરલ માહિતી અમુક પહેલાં આપેલી છે. એમાં ઇન્ટરપ્રિટેશન છે પેરેગ્રાફ 1ની અંદર કે સ્ટેટ છે, રાજ્ય છે, એની અંદર આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ આ પાંચમી અનુસૂચિ માટે નહીં આવે, કારણ કે આ આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ જે છે એ છઠ્ઠી અનુસૂચિની અંદર આવે છે એના લીધે. પછી પેરેગ્રાફ 2ની અંદર Executive power of state in schedule areas, એટલે કે રાજ્યની જે કારોબારી સત્તા છે એના વિશે ચર્ચા કરવામાં આવી છે કે રાજ્યની કારોબારી સત્તા જે છે એ અનુસૂચિત વિસ્તારની અંદર આ પાંચમી અનુસૂચિની જોગવાઈઓને મુજબ લંબાવવામાં આવે છે. પછી પેરેગ્રાફ 3 જે છે એ Report by the Governor to the President, એટલે રાજ્યના જે Governor કે રાજ્યપાલ છે એના દ્વારા પ્રેસિડેન્ટને જે અનુસૂચિત વિસ્તારો છે એના વહીવટ અંગેનો રિપોર્ટ સોંપવાનો હોય છે એની વાત કરવામાં આવી છે. આ રિપોર્ટ ગવર્નરે દર વર્ષે અથવા તો જ્યારે પણ રાષ્ટ્રપતિ માંગે ત્યારે સોંપવાનો હોય છે. અને નીચે Executive power of the union shall extend to the giving direction to the state, એટલે કે જે યુનિયન એટલે કે કેન્દ્ર સરકાર છે એનો એક્ઝિક્યુટિવ પાવર એટલે કે એની પણ કારોબારી સત્તા જે અનુસૂચિત વિસ્તારો છે એમાં રાજ્યોને ડાયરેક્શન એટલે કે દિશા નિર્દેશ કરવા સુધી લંબાવવામાં આવે છે. એટલે કે કેન્દ્ર સરકાર જે છે એ આ અનુસૂચિત વિસ્તારોની અંદર રાજ્યોને કહી શકે કે તમે આવા કામ કરો કે આ રીતના કરો, એ રીતે. આગળ આપણે જોઈએ તો પાર્ટ બી, પાર્ટ બીની અંદર જે આ પેરા 4ની અંદર ટ્રાઇબ્સ એડવાઇઝરી કાઉન્સિલ એટલે કે આદિજાતિ સલાહકાર પરિષદની વાત કરવામાં આવી છે, એ આખા પાંચમી અનુસૂચિની અંદર સૌથી મહત્વની જોગવાઈ છે, કારણ કે આ આદિજાતિ સલાહકાર પરિષદની અંદર આદિવાસીઓનું પ્રતિનિધિત્વ રહેલું છે. હવે આ એમાં આપણે જોઈએ તો not more than 20 member, એટલે કે 20 કરતાં વધુ સભ્યો ના હોય. Three fourth shall be the representative of the schedule tribes in legislative assembly of the state, એટલે કે આમાં 20માંથી 15 જે સભ્યો હશે એ જે તે રાજ્યની વિધાનસભાના આદિવાસી ધારાસભ્યો હશે, એવું આ પેરા 4ના સબ પેરા 1માં કહેવામાં આવ્યું છે. હવે આપણે પેરા 4ના સબ પેરા 2ની વાત કરીએ તો એમાં It shall be the duty of the Tribe Advisory Council to advise on such matter pertaining to the welfare and advancement of the scheduled tribe in state as may be referred to them by the Governor, એટલે કે એ આદિજાતિ સલાહકાર પરિષદની ડ્યુટી હશે કે તેમને Governor દ્વારા કોઈ વિષય ઉપર એડવાઇસ આપવા કહેવામાં આવે તો એ વિષય ઉપર આદિજાતિ સલાહકાર પરિષદ ગવર્નરને એડવાઇસ આપશે. પછી સબ પેરા 3, જો પેરા 4ની આપણે વાત કરીએ તો એમાં જે રૂલ્સ છે આ tribal એડવાઇઝરી કાઉન્સિલ એટલે કે આદિજાતિ સલાહકાર પરિષદના અંદર, કે એમાં મેમ્બર કોણ હશે, એમાં ચેરમેન કોણ હશે અને એની મિટિંગો ક્યારે યોજવાનું, આ બધું Governor ડિસાઇડ કરે એ કહેવામાં આવ્યું છે. પછી હવે આપણે પેરા 5ની વાત કરીએ તો આ પેરા 5 પણ ખૂબ જ મહત્ત્વનો છે કે પેરા 5માં law applicable to the schedule areas, એટલે કે કાયદાઓ જે છે એ શિડ્યુલ એરિયા એટલે અનુસૂચિત વિસ્તારમાં એપ્લિકેબલ કઈ રીતના થશે એની અહીંયા વાત કરવામાં આવી છે. તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે દેશની સંસદનો કે રાજ્યની વિધાનસભાનો જો કોઈ કાયદો એવો હોય કે જેનાથી આદિવાસીઓના હિતોને નુકસાન થાય એવું હોય તો એ કાયદો ના લાગુ પડે અથવા તો સુધારા વધારા સાથે લાગુ પડે એવી જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. અને આ જે સત્તા છે કાયદાને સુધારા વધારા સાથે લાગુ પડવાની કે ના લાગુ પડવાની, એ સત્તા છે એ રાજ્યના ગવર્નરને આપવામાં આવેલી છે એવું આ પેરા 5ના સબ પેરા 1માં કહેવામાં આવેલું છે. પછી સબ પેરા 2 જોઈએ આપણે પેરા 5નો, તો એમાં Governor અમુક રેગ્યુલેશન્સ બહાર પાડી શકે પીસ એન્ડ ગુડ ગવર્મેન્ટ માટે આ શિડ્યુલ એરિયામાં, એની વાત કરવામાં આવી છે. આ રેગ્યુલેશન એટલે કે અમુક જે જમીનો છે એ ટ્રાન્સફર નહીં થવા દેવાને રિલેટેડ, પછી business as money lender by person એટલે કે આની અંદર જે અમુક પૈસા વ્યાજે આપવાનું જે કાર્ય કરી રહ્યા હોય એને રેગ્યુલેટ કરવાનું, આવા રેગ્યુલેશન Governor અનુસૂચિત વિસ્તારમાં બહાર પાડી શકે એવું પેરા 5ના સબ પેરા 2માં કહેવામાં આવ્યું છે. પછી આગળ આપણે જોઈએ તો સબ પેરા 3ની આપણે વાત કરીએ તો Governor may repeal or amend any act of parliament of the legislature or state or any existing law. એટલે કે આની અંદર વાત કરવામાં આવી છે કે આપણે આગળ સબ પેરા 2માં વાત કરીને કે રેગ્યુલેશન બહાર પાડશે Governor, તો એના માટે Governor જે છે એ સંસદનો કે રાજ્યની વિધાનસભાનો કોઈ કાયદો હોય એની અંદર સુધારા વધારા કરી શકે કે એને રદ બી કરી શકે એવી સત્તા જે Governor આપવામાં આવેલી છે. પછી સબ પેરા 4ની વાત કરીએ તો એમાં all regulation made under this paragraph shall be submitted forthwith to the president. એટલે કે આમાં ટૂંકમાં એમ કહેવા માંગે છે કે જે આપણે રેગ્યુલેશનની વાત કરી સબ પેરા 2માં, એ રેગ્યુલેશન Governor બહાર તો પાડશે જ, પરંતુ એ રેગ્યુલેશન રાષ્ટ્રપતિ સાઇન કરશે એટલે કે રાષ્ટ્રપતિ એને અસેન્ટ કરશે પછી જ એ ઇફેક્ટમાં આવશે, એના પહેલાં નહીં આવે. એટલે કે છેલ્લે આ રેગ્યુલેશન ઉપર સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવેલી છે એમ આપણે કહી શકીએ. પછી અહીંયા બીજી વાત સબ પેરા 5માં એવું કહેવામાં આવે છે કે જે આ રેગ્યુલેશન બહાર પાડતા પહેલાં Governor ટ્રાઇબ એડવાઇઝરી કાઉન્સિલ જે છે આદિજાતિ સલાહકાર પરિષદ એમને કન્સલ્ટ કરશે, એટલે કે એમની પાસેથી પૂછશે એમને કે તમે આ બાબતે શું કહેવા માંગો છો, એમની પાસેથી સલાહ લેશે એવું કહેવા માંગે છે સબ પેરા 5. પછી પાર્ટ સીની આપણે વાત કરીએ તો પાર્ટ સીની અંદર શિડ્યુલ એરિયાઝ એટલે કે અનુસૂચિત વિસ્તારો અંગેની માહિતી આપવામાં આવેલી છે. તો એમાં પાર્ટ પેરા 6નો જે સબ પેરા 1 છે એની અંદર President may by order declare એટલે કે રાષ્ટ્રપતિ ઓર્ડર દ્વારા આ શિડ્યુલ એરિયા વિશે બહાર પાડશે કે આ જે એરિયા છે એ શિડ્યુલ એરિયા એટલે કે અનુસૂચિત વિસ્તારો ગણાશે એવી રીતના.
અને સબ પેરા 2ની અંદર કહેવામાં આવેલું છે કે પ્રેસિડેન્ટ ટાઈમ ટુ ટાઈમ અમુક એરિયાને શિડ્યુલ એરિયા તરીકે જે હતો એને કેન્સલ બી કરી શકે અને અમુક નવા એરિયાને ઇન્ક્રીઝ બી કરી શકે, અને અમુક જે વસ્તુ છે એની અંદર રાજ્યની ગવર્નરની એને કન્સલ્ટ કરવાનો હોય છે એવું કહેવામાં આવેલું છે. એટલે ટૂંકમાં આ પેરા 6 જે છે એ શિડ્યુલ એરિયામાં નવા શિડ્યુલ એરિયા જાહેર પાડવા, પછી કયા કયા એરિયાને શિડ્યુલ એરિયા ગણવા કે કયાને રદ કરવા, એ બધી માહિતી જે છે એ બધી જે સત્તા છે એ પ્રેસિડેન્ટને આપવામાં આવેલી છે એવું આપણે કહી શકીએ. પછી આગળ આપણે જોઈએ તો આ પાર્ટ ડીની અંદર જે છે આ 7 પેરા 7 છે એ અમેન્ડમેન્ટ ઓફ the શિડ્યુલને લઈને છે. આ છેલ્લો પેરેગ્રાફ છે સાતમો. તો આ અમેન્ડમેન્ટ ઓફ the schedule એટલે કે આ જે પાંચમી અનુસૂચિ છે એની અંદર સુધારા કરવાનું છે એ કઈ રીતના થશે એની વાત કરવામાં આવી છે. તો Parliament may from time to time by law amend, એટલે કે આ સત્તા જે છે સુધારા વધારા કરવાની એ પાર્લિયામેન્ટને એટલે કે દેશની સંસદને આપવામાં આવેલ છે કે સંસદ આની અંદર પાંચમી અનુસૂચિની અંદર સુધારા કરી શકશે કાયદો લાવીને. પછી આ સબ પેરા 2ની અંદર જે વાત કરવામાં આવી છે પેરા 7ના, એની અંદર કે no such law as mention in article 368ને આ બધી વાત કરવામાં છે. એટલે કે અહીંયા ટૂંકમાં એવું કહેવા માંગે છે કે જે આ સુધારો કરવામાં આવશે આ સબ પેરા 1ની અંદર પેરા 7ની અંદર જે વાત કરવામાં આવી છે કે પાર્લિયામેન્ટ સુધારો કરશે એ અનુચ્છેદ 368 મુજબનો સુધારો ના એમ, એટલે કે એ સામાન્ય સુધારો છે. આર્ટિકલ 368 આપણે જ્યારે ભારતના બંધારણમાં જોઈએ તો એમાં જે સુધારા હોય એમાં સ્પેશિયલ મેજોરિટીની જરૂર પડે, 2/3 મેજોરિટી અને એબ્સોલ્યુટ મેજોરિટી પણ, એટલે કે જે લોકો જેટલા મેમ્બર પ્રેઝન્ટ હોય જે તે ગૃહના એની 2/3 મેજોરિટી અને એબ્સોલ્યુટ મેજોરિટી એટલે કે 50%થી ઉપર એકની મેજોરિટી જોઈએ એ આર્ટિકલ 368માં જરૂર છે. જેમ કે 543માંથી 273ની આપણે જે વાત કરી એ અને ઉપરથી 2/3 જેટલા પ્રેઝન્ટ હોય, ધારો કે 500 સભ્યો પ્રેઝન્ટ હોય તો 500માંથી 300 એના ફેવરમાં બોલવા જોઈએ તો આ સુધારો થાય એવું આર્ટિકલ 368માં કહેવામાં આવ્યું છે. પરંતુ આજે પાંચમી અનુસૂચિમાં સુધારાની જે વાત કરવામાં આવી છે એ સિમ્પલ રીતે એટલે કે ઓર્ડિનરી મેથડથી પ્રેઝન્ટ એન્ડ વોટિંગમાંથી, એટલે 500 જણા પ્રેઝન્ટ છે એમાંથી જો 251એ કીધું કે હા કે અમે આના ફેવરમાં છે તો એ સુધારો થઈ જશે એવી અહીંયા વાત કરવામાં આવી છે. હવે આ બધું થઈ ગઈ જનરલ આપણે પાંચમી અનુસૂચિની વાત કરી લીધી, પરંતુ જ્યારે આ પાંચમી અનુસૂચિ ઉપર ચર્ચા ચાલી રહી હતી ત્યારે જયપાલસિંહ મુંડા અમુક સુધારા આ પાંચમી અનુસૂચિમાં લાવવા માંગતા હતા, ખાસ કરીને tribal એડવાઇઝરી કાઉન્સિલને રિલેટેડ. તો એ સુધારા વિશે આપણે થોડું જોઈ લઈએ.
દોસ્તો, તો હવે આપણે સુધારાઓ તરફ આગળ વધીશું. તો અત્યાર સુધીની આપણે પાંચમી અનુસૂચિની માહિતી પ્રાપ્ત કરી એના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે પાંચમી અનુસૂચિની અંદર જે ખરી સત્તા છે એ રાજ્યના ગવર્નરને આપવામાં આવેલી છે, ના કે આદિજાતિ સલાહકાર પરિષદને. જેમ કે કયો કાયદો છે દેશની સંસદનો કે રાજ્યની વિધાનસભાનો કે જે આદિવાસીઓના હિતો વિરુદ્ધ છે એને સુધારા વધારા સાથે લાગુ પાડવો કે આદિવાસી વિસ્તારોમાં લાગુ ના પાડવો એ કોણ નક્કી કરશે? તો રાજ્યના Governor નક્કી કરશે.
અને જે રેગ્યુલેશન લાવવાની સત્તા છે એ કોના હાથમાં છે? એ પણ રાજ્યના ગવર્નરના હાથમાં છે. તો આદિજાતિ સલાહકાર પરિષદ પાસે કઈ સત્તા છે? તો આદિજાતિ સલાહકાર પરિષદ તો માત્ર સલાહ આપી શકે રાજ્યના ગવર્નરને, અને એ પણ માત્ર એ જ વિષયો ઉપર કે જે તેમને રાજ્યના Governor દ્વારા કહેવામાં આવે કે આ વિષય ઉપર તમે અમને સલાહ આપો. તો આ ના પરથી આપણે કહી શકીએ કે આદિજાતિ સલાહકાર પરિષદ પાસે કોઈ વિશેષ સત્તા નથી રહેલી. તો આ વાત જયપાલસિંહ મુંડા બંધારણ સભામાં પણ બોલી રહ્યા હતા કે તમે આદિવાસીઓને માત્ર મોટા મોટા નામ નહીં પણ ખરી સત્તા પણ આપો. અને આ જયપાલસિંહ મુંડા આ પાંચમી અનુસૂચિની અંદર 5 સુધારાઓ લાવવા માંગતા હતા. અને હું એ ડિબેટ પાંચમી અનુસૂચિની વાંચીને એવું કહી શકું કે જો પાંચમી અનુસૂચિ એટલે અનુસૂચિત વિસ્તારોની અંદર આદિવાસીઓ તરફથી જો આદિવાસીઓને ડિસિઝન લેવા હોય તો આ પાંચમી અનુસૂચિની અંદર 3 સુધારા અત્યારે પણ ખૂબ જ જરૂરી છે એવું મને લાગી રહ્યું છે. તો હું એ 3 સુધારા વિશે થોડું માહિતી આપું. તો અમેન્ડમેન્ટ 1 પાર્ટ બીની અંદર પેરા 4ની અંદર જે સબ પેરા 2 છે એની વાત કરવામાં આવી છે કે એમાં અહીંયા લખવામાં આવેલું છે કે it shall be the duty of the Tribes Advisory Council to advise on such matter pertaining to the welfare and advancement of the scheduled tribe in the state as may be referred to them by the governor. તો આમાં જે એડવાઇસ છે અહીંયા એના પછી the governor of the state on all matters pertaining to the administration and welfare and advancement of the scheduled tribe of the state એવું લખવાની જરૂર છે. આવું કરવાથી શું થશે કે આદિજાતિ સલાહકાર પરિષદ જે છે એ રાજ્યના ગવર્નરને બધા વિષયો પર, અહીંયા સર્ટેન મેટર કીધેલું છે કે જે Governor આપે એ જ, જ્યારે અહીંયા સુધારો કરવાથી એવું થશે કે બધી જે આદિવાસીઓને લગતી વિષયો છે એના ઉપર આદિજાતિ સલાહકાર પરિષદ રાજ્યના ગવર્નરને સલાહ આપશે. પછી હવે આપણે અમેન્ડમેન્ટ 2ની વાત કરીએ તો અમેન્ડમેન્ટ 2 જે છે એ પેરા 5ની અંદર કરવાની જરૂર છે કે જે ઓરિજિનલ પ્રોવિઝનની આપણે વાત કરીએ તો એમાં એવું છે કે કયો કાયદો આદિવાસીઓના હિતો વિરુદ્ધ છે કે આદિવાસીઓને નુકસાન કરે એમ છે કે રાજ્યની વિધાનસભાનો કે દેશની સંસદનો, કે જેને સુધારા વધારા સાથે કે ના લાગુ પાડવો આદિવાસી વિસ્તારમાં, તો આ સત્તા રાજ્યના Governor પાસે રહેલી છે. પણ આપણે સુધારો કરીને એવું કરવાનું છે કે આવું આદિજાતિ સલાહકાર પરિષદ રાજ્યના ગવર્નરને કહેશે કે આ કાયદો આદિવાસીઓના હિતો વિરુદ્ધ છે કે જેને સુધારા વધારા સાથે કે ના લાગુ પાડવો, આવું આદિજાતિ સલાહકાર પરિષદ રાજ્યના ગવર્નરને કહેશે, એના પછી Governor જાહેર કરશે. એવું કરવાથી આમાં પણ ટૂંકમાં આદિજાતિ સલાહકાર પરિષદ પાસે સત્તા આવશે અમેન્ડમેન્ટ 2માં. હવે આપણે અમેન્ડમેન્ટ 3ની વાત કરીએ તો અમેન્ડમેન્ટ 3 જે છે એ પેરા 5ના સબ પેરા 5ની અંદર કે જે રેગ્યુલેશનને સંબંધિત છે. તો ઓરિજિનલ પ્રોવિઝનમાં રેગ્યુલેશન પણ Governor એટલે કે રાજ્યપાલ જાતે લાવી શકે એમ, એમાં tribal એડવાઇઝરી કાઉન્સિલની ખાલી સલાહ લે કે લાવીએ કે શું કરીએ એ રીતના. પણ સુધારો કરીને આપણે એવું કરવાનું છે કે રેગ્યુલેશન બી પહેલાં tribal એડવાઇઝરી કાઉન્સિલ કહેશે કે આવો રેગ્યુલેશન લાવવાની જરૂર છે, એના પછી Governor રેગ્યુલેશન લાવશે. તો આ 3 સુધારાઓ હતા. તમે શું કહેશો આ પાંચમી અનુસૂચિ અને એમાં સુધારા કરવાની જરૂર જે જયપાલસિંહ મુંડા કહેતા હતા એના વિશે કે જે હું સુધારાઓની વાત કરી રહ્યો એના વિશે, તો કોમેન્ટ કરીને જણાવજો.